અહીંયા અમને ન્યા એ ત્રાસ આપે છે, ન્યા કણે મારવા દોડે છે ને અમારે ન્યા કેમ એને હાલવા દેવાય એને? અને રાત દી રાતના બધા હાલવા છે, બધા દારૂ પીને આવે, એમના આવે, અમારી છોકરી એમના હુતી હોય.
હા, ઈ કોણ છે? હા, મેં જે કઈ તમે કહો છો ઈ કોણ છે?
એ અમારા કાકાના છોકરા છે, અમારા મારા બેન ના છોકરા.
એનું નામ શું છે?
રસિક, રસિક, અનિલ રસિક.
અનિલ રસિક.
હા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક બેન કે જે દેવી પૂજક છે તેમનો ફોન આવ્યો, જેની અંદર મિત્રો તેમને ઘરકંકાસ અને કેટલાક એવા કારણોથી ખૂબ જ કંટાળી ગયા છે. કારણ કે મિત્રો એમનું કહેવું છે કે પાડોશમાં જે રાંડી રાંડ છે જે બધાને હેરાન કરે છે, છોકરા સૂતા હોય તો દારૂ પીને આવે છે, ઉપર પડે છે અને બધા ખેલ કરે છે અને નાટકો કરે છે, જેનાથી તેઓ ખૂબ પરેશાન થઈ ગયા છે અને આ બાબતે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને મદદ માંગી રહ્યા છે. તો આવો શાંતિથી સાંભળે કે મિત્રો આ બેનની શું સમસ્યા છે અને તે બાબતમાં મનસુખભાઈ રાઠોડે શું મદદ કરે છે. એ પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા, આ કાક કરી દ્યો ને બાપા.
હા, હાલો હાલો, ઉભા રહ્યો. તમારું નામ શું કીધું?
વિજુબેન દિલુભાઈ જસાપર.
એક મિનિટ, આપણે કઈ સમાજમાંથી બોલો?
દેવી પૂજક.
દેવી પૂજક.
હા.
શું કીધું નામ બોલો?
વિજુબેન દિલુભાઈ.
વિજુબેન, વિજુબેન દિલુભાઈ.
હા.
દિલુભાઈ.
હા.
વિજુબેન દિલુભાઈ. અને તમારી અટક?
વિકાણી.
કાણી. શું હતું મારી, બોલો હાલો.
અહીંયા અમને ન્યા એ ત્રાસ આપે છે, ન્યા કણે મારવા દોડે છે ને અમારે ન્યા કેમ એને હાલવા દેવાય એને? અને રાત દી રાતના બધા હાલવા છે, બધા દારૂ પીને આવે, એમના આવે, અમારી છોકરી એમના હુતી હોય.
હા, ઈ કોણ છે? હા, મેં જે કઈ તમે કહો છો ઈ કોણ છે?
એ અમારા કાકાના છોકરા છે, અમારા મારા દેરના છોકરા.
એનું નામ શું છે?
રસિક, રસિક, અનિલ રસિક.
અનિલ રસિક.
હા.
અનિલ રસિકભાઈ.
હા.
એની અટક વિકાણી.
હા.
અનિલ રસિકભાઈ. પછી બીજું કોણ છે?
પાંચી, પાંચી રસિક.
ફાંસીબેન.
એ રાની રાન છે, એ આખા બધાને ભાઈઓને અમારે સડામણી બહુ કરે છે. અમારે કેમ રેવું ન્યા? રાંડી રાન છે, એના છોકરાને વહુ એવી છે, એનો છોકરો નાનો રહ્યો ને એ એવો, એ કોઈ કોઈને સારું ન મળે.
પણ એમ નહીં, કોઈ સમાજના પાંચ આગેવાનો બોલાવીને સમાધાન કરો તો એવું કઈ પ્રયત્ન કર્યો નથી?
એવું ને એ કોઈ સમાજમાં ક્યાં હાલતા જ નથી.
હમ.
હા, સમાજ વગરના છે ભાઈ.
એવું
અમારા ભાઈઓમાં એક એને એ અમારા દેરાણી રે ને, અમારા ભાઈઓમાં બધા એક રાખીને બેઠી છે કે ઈ સડાવે બધાને.
ઠીક ઠીક ઠીક.
એટલે હવે એવું એના એના તપથી જોર કરે છે ભાઈઓમાં.
ઈ કોણ છે? ઈ ઈ નું નામ શું છે?
એનું નામ આપણે કેમ કેવાય, બાધે તો અમને બીક લાગે.
છે સારું હાલો. હવે તમે આ તમારા શેમાંથી વાંધો શેમાંથી હલે છે, શેમાંથી તમારા માથાકૂટ?
એટલે અમારા ઘરે અમે વાતો કરતા હોઈએ ને અમારે બીજા મકાન સણતા હતા ને ત્યાં અમે કાંઈક બોલતા હોય તો ત્યાં અમને કે તમે શું સંભળાવો છો કે એમ કરીને અને એને સો અને અનિલ રહ્યો ને પાણા લઈને મારવા દોડ્યો.
ઈ હું ધંધો કરે છે?
ઈ કાંઈ ધંધો નથી કરતા.
તો
હા, ઈ શિકાર કરી ખાય.
શિકાર?
હા, એટલે એવું એવું તમારે પછી કેમ કેવું?
શેનો એટલે શેનો શિકાર કરે?
મશીનો
મશીન.
મચ્છીનો. ક્યાંથી મચ્છીનો શિકાર કરે?
નદીમાં.
નદીમાંથી.
કઈ નદીમાંથી?
અહીંયા નદી છે અહીંયા બસ.
ભાદરમાંથી.
હા,
આ જસાપર, જીવાપર કે જસાપર કયું ગામ છે?
જસાપર.
જસાપર. હા, જસાપર તો ભાદરના કાંઠે જ આવ્યું ને?
હા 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 હા, જસાપર.
જસાપર, જસાપર. ઓકે.
કાંઈ ધંધો કાંઈ કરે નહીં, એને કાંઈ હાવ ભૂખે મરે છે. અને બધા પછી એની કે આ બિચારા નબળા છે કે તો અમે ગઢા માણા અમે નબળા ન હોઈએ, અમારી પાસે ક્યાંથી પૈસા હોય?
હા હા હા, કાંઈ વાંધો નહીં મારી. હવે એના નંબર છે? આ તમે કોઈ કયો છો કે એના તમારા જે કૌટુંબિક કોઈ હોય એના નંબર છે?
એના નંબર તો એ તમને કાલે ઓલામાં નતા દીધા, અમારી પાસે નથી બાપા એના નંબર.
હા, તમારા ભાઈઓના કોઈ આ જે કાંઈ માથા ભારે માણસો છે એના નંબર છે એ કઈ ને?
એને માથા ભારે માણસો છે, એને આપણે કેમ કેવું?
નંબર કેમ લેવા જવું?
હા,
એનો નંબર કેમ લેવા? તો અમને અમને એ ધકે પાછા બાંધવા દોડવાની બીક લાગે અમને.
તમારો તાલુકો કયો છે? તાલુકો? હા
અમને બીવરાવે બહુ. પેલાથી અમે હલકા છીએ ને એટલે અમારા અમારા ઘરવાળા છે એ પેલાથી બહુ હલકા છે. હવે છોકરાને દબાવા કરે છે બધાય થઈને,
હા,
બધાય ભાઈઓ થઈને દબાવા કરે છે અમને.
ઓકે હાલો. હવે સરપંચ મંત્રીના નંબર તો ઓલા જે તમે કાલે લખાવ્યા ઈ છે ને?
હા હા, ઈ જ છે.
એટલે અત્યારે તમારે શેનમાંથી વાંધો છે? મકાનમાં તમે તમારા મકાનમાં હાલવા દેતા નથી.
હા, અમારા મકાનમાં અમારે નથી હાલવા દેવા.
આની પેલા કોઈ વકીલ મારફત અરજી બરજી કે એવું કઈ કર્યું તું?
હા,
દક્ષિણ શેરી મંત્રી.
એના સામે એને શેરી છે કે કે મારા ભાઈઓમાં કે અહીંયા અમારા ભાગ છે કે અમારે હાલવું જ છે કઈ. મેં કીધું અમારે તો બે તો બે હાથ ખૂટકી કાઢી લ્યો કે ભાઈઓમાં હોય ને તો કે ના ના તમે કાઢી દ્યો કે.
હા હા
કે એટલે એમને એ મારવા દોડ્યા ને અમે બે વર્ષથી હેરાન થઈ, અમારે ગઢ હમણાંથી અમારથી નીહરે.
હા હા, એટલે શું કાઢવું?
એ કે થોડીક જમી અમને કાઢજો, તમને નડતા હોય તો કે.
હા
અમે કેમ કાઢ દઈ?
ડેલો કાપી દે.
એમની આ તમને
ડેલો કાપો, મોટો જબરો ડેલો છે દસ ફૂટ નો.
એમની આ તમને જે કઈ ધમકી મારે ને મારવાનું કે ઈ કોણ છે, એનું નામ શું છે?
એનું નામ અનિલ.
અનિલ રસિકભાઈ.
હા, અને એનો નાનો છોકરો કે મારે કે કપાઈ જવું છે પણ કે હાલવું છે કે પરવીન રચિક, પરવીન રચિક ઈ કે મારે કપાઈ જવું છે પણ હાલવું છે કે.
હા ઈ માર હા.
અને બાયું શું કે છે કે એને એને કેસમાં પૂરી દેશો ને તો કે અમે બાયું કે હાલશું કે તમે અહીંયા સણો તો અમે કાઢી નાખશું બધું કે પાડી નાખશું, બેલા પાડી નાખશું કે અમારે મરી જવું છે પણ કે એકાદન પણ કે અમારે હાલવું છે હાલવું છે.
ડેલો પણ
અને ગામના સરપંચ, ગામના સરપંચ નું નામ શું છે?
સરપંચ નામ શું છે?
બોલો.
હાલ્યો દ્યો.
સરપંચ નામ ભીખાભાઈ ટાઢાણે.
ભીખાભાઈ
ટાઢાણે.
ભીખાભાઈ દાઢાણી.
હા
દાઢાણી, ભીખાભાઈ દાઢાણી.
હા, ભીખુભાઈ ટાઢાણે લખો, બરોબર.
હા, પટેલ.
હા, પટેલ.
એટલે મંત્રી પાસે રોઈ રોઈને કર્યું છે બધું.
એને મંત્રી પાસેથી બધું બાઈ રોઈ રહ્યો ને અને કર્યું છે.
મારા નાના છોકરા ક્યાં કવાન કે રાડે રાડ નાખવા મળ્યું પછી.
મંત્રીનું નામ શું છે?
મંત્રી નામ બાય માણસ કોમલ.
કોમલબેન.
હા, તમે ફોટો જ પાડ્યો હતો મોબાઈલમાં.
પણ આમ દેવું
ઈ તો તમારી ચીઠી દીધી એની ને?
હા હા હા
ઓલી ચીઠી કઈક બતાવી એનો ફોટો પડ્યો હતો, એમાં લખેલા છે.
હા, એના નામ લખેલા છે.
ઠીક ઠીક ઠીક, મંત્રી કોમલબેન. ઓકે, હાલો.
કરી દેજો બાપા અમને.
કોમલબેન, હાલો હું એને ફોન કરું છું. આ સરપંચ ને સરપંચ ને ફોન કરું છું અને કોમલબેન મંત્રી ને ફોન
હા, કરો કરો.
આમાં
કરું છું.
હો હો
ચાર્જિંગ અહીંયા અહીંયા થઈ રહે તો બીજામાં કરશી કે સંભળાય છે.
હે
ચાર્જિંગ નથી ને આમાં જાજુ, એટલે વખત થઈ રહે તો ઓલા ફોનમાં મારે.
હો, મારા સાદા ફોનનો નંબર દે હો.
હા હા, આ નંબર કોના છે?
હા,
આ મારા છે વિજુબેન ના.
ઠીક ઠીક ઠીક. આ ઓડિયો તમારો યુટ્યુબ માં ચડાવવા માટે તમારી મંજૂરી છે ને?
હા હા બાપા, કાક થઈ જાય મંજૂરી કરવી પડે, શું કરવું કેજે. અમે ક્યાંય અમારા કાર્ય નથી ફાવી એટલે અમે રોઈ છીએ દોઢ વર્ષથી એક ધારા રોઈ છીએ. છોકરો નાગાઈ કરી કરીને વિયો જાય છે કે મારે ભણવાનું દખ છે કે મારે આવું શું જીવન જીવવું છે કે એમ કરી રો રોઈને ભાગી જાય. વીસ બાવીસ વર્ષનો છોકરો છે, ઘણો ખીજાય કે મારી નાખવા છે. આમ મેં તો તારે ભણતર જાય કે શું કરું બાપા.
કાંઈ વાંધો કાંઈ ઉપાધિ કરો, હું સરપંચ ના મંત્રીની વાત કરું હો તમારે ત્યાં.
આ મંત્રી ને એને કાક કરી એના હામું હલાણ છે બાપા કે એને કાઢી દો ને અમે હું મરી જઈએ એકાદું બાર બાપ કે
પત્ર દક્ષિણમાં.
એકાદું ઓછું થઈ જાવ મારા બાપ કે.
હા, આપણે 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 દેવી પૂજક ને?
હા, દેવી પૂજક ગામેસા
આ ગામેસા કે ઓલા? ગામેસા. હા, કાંઈ વાંધો નહીં. ઓલા દાદા
ગામે.
ગામેસા.
હા, કાંઈ વાંધો કાંઈ વાંધો. હાલો, હું એને વાત કરું છું.
હા, હારું હારું બાપા, હારું.
હાલો.
હાલો.
એ ભીખાભાઈ ઢાઢાણી બોલો?
હા.
ભીખાભાઈ, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
હા, બોલો.
હા, હવે ઓલું તમારા ગામના છે ને ઓલા વિજુબેન દિલુભાઈ વિકાણી દેવી પૂજક છે.
હા.
એને કઈક ઓલા ભાઈઓ ભાઈઓની કઈક ઓલા હલણમાંથી માથાકૂટ હાલે છે. અનિલ રસિકભાઈ વિકાણી, પ્રવીણ રસિક વિકાણી, પાસીબેન રસિકભાઈ.
હા, દશાપર ને?
હા, જસાપર જસાપર.
હા હા
હા, તો એમાં જરીક એને ભેગા હાલીને જરીક એનું સમાધાન કરી ગયું ને, એકાબીજા અંદરો અંદર બેઠા કરે છે, તો થોડુંક એને મને ફોન કર્યો હતો.
હા
હા, તો સરપંચ છો તો સરપંચ તરીકે જરીક ત્યાં જઈ અને ઓલા લોકો કંઈક હલાણમાંથી એકાબીજા માથાકૂટ કરે છે, તો આને હું ભણેલ ન હોય એટલે એને વિવાદ થયા કરે.
તમે કોઈ એમ નહીં એમ નહીં તમે એને પૂછ્યું તો આમ કેટલી વાર ત્યાં ગયા હતા એ પૂછ્યું તમે એને?
હા, ઈ એને કીધું પણ ઓલા હાલવા દેતા નથી. કોણ આ અનિલ રસિક ને ઈ?
અરે ત્યાં જઈને સમાધાન કરાવ્યું, ટીડીઓ આવ્યા, સર્કલ આવ્યો તો સમાધાન બધું કરાવ્યું, પાંચ વર્ષ કામ કર્યું, કમ્પ્લીટ કર્યું, તો પાછા દસ દિવસ બાદ હોય એનું હવે એનું શું કરવું કયો? દસ દિવસ રેડી આવ્યું.
હા, પણ એટલે ઓલા, હા ભાઈ, ઈ છે ને તમને તો ખબર હોય ને કે ઓલા લોકો માથા ભારે છે, આવડા આ તો આ ડોહી બાબો બે જ છે, આને કોઈ ઘરે છે નહીં.
હા.
એક છોકરી ક્યાંક ગાંડા જેવી છે એમ કેતા હતા.
હા
હા, એટલે ઓલા લોકો હોય તેને જરીક સરપંચ તરીકે કહેવાય ને કે ભાઈ તમે આવી માથાકૂટ કેમ કરો છો, નકર પોલીસમાં ભલામણ કરી દેવાની કે ભાઈ આવડા લોકો આખા.
અરે પોલીસ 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 ફરિયાદ કરી હતી ભાઈ એમાં.
હા, પણ એમાં શું છે સરપંચ, તમે કહો કે ભાઈ બે પક્ષમાંથી કોણ સાચું ખોટું છે એ તો તમે ગામધણી તરીકે ઓળખતા હો.
હા, એટલે એમને તમે તમે રામોદ શું તમારું શું હોસલો છે કાંઈ તમે?
અરે હું મનસુખભાઈ રાઠોડ બોલું, આ જે સમાધાન નથી એકબીજાને કરાવતા યુટ્યુબથી.
હા, એ મેં તમે જોયા નથી એટલે કહું છું ભાઈ.
હા, એ જોઈ લેજો ને, આવી ગયા એટલે છે ને, એટલે એક સરપંચ તરીકે આવડા જે ચોલા ઓલા છોકરા છે એ આને દબાવતા છે તો પોલીસને કહી દેવાનું ભાઈ આના નગર સદર જામીન લ્યો, કેમ કે ઓલું અંદરો અંદર ઝીણી ઝીણી માથાકૂટ થયા કરે અને એમાંથી એકાદો મરી જાય.
હા હા, કાંઈ નહીં, અત્યારે હું તો એમ સાંભળો સાંભળો, અત્યારે હું રજા ઉપર છું, દસ દી અહીંયા ઋષિકેશ હરિદ્વાર ફરવા આવ્યો છું.
હા હા હા.
અઠ્યાવીસ ત્રીસ તારીખે અહીંયા જવાનો છું. ત્યાં જસાપર ઈશ્વરિયા, મારું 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 ગામ ઈશ્વરિયા છે, તલાટી મંત્રીમાં જસાપર વહીવટદાર.
તમે મંત્રી તમે તમે મંત્રી છો કે સરપંચ છો?
હું વહીવટદાર છું, સરપંચ નથી, મંત્રી નથી, વહીવટદાર આવે ને ઈ તલાટી મંત્રી તલાટી મંત્રી તરીકે ઈશ્વરિયા ભાઈ.
હા, છે, તમે સરપંચ નથી. છે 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 છે.
છેલ્લા ત્રણ વર્ષ ચૂંટણી છે, સરકાર ચૂંટણી કરતી નથી, તમને ખબર છે.
હા
વહીવટદાર શાસન હાલે છે ત્રણ વર્ષ, એ તો તમને ખબર જ હોય.
હા, એટલે કાંઈ વાંધો નહીં, તમે જરીક આને જઈ અને એવું લાગે ને આવડા ખોટા હોય ને ખોટી રીતે દબાવતા હોય તો આટકોટ પોલીસમાં કહી દેવાનું ભાઈ આ લોકો ખોટી દાદાગીરી કરે છે, એટલે કાયદો કાયદાનું કામ કરશે.
હા, કાંઈ વાંધો, ત્રીસ તારીખે જાઓ ને.
હા, અભિપ્રાય લખી દેવાનો, કેમ કે તમારે બોલતે નકલ એટલે બધું થાય.
હા, કાંઈ વાંધો, ત્રીસ તારીખ સુધી.
તમે સમજી ગયા?
અત્યારે હરિદ્વાર છો, ઋષિકેશ છું હું, સમજ્યા?
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, તમે તમારી રીતે. શું પ્રોબ્લેમ હતો?
અમારથી કોઈ હારતું નથી બાબા.
તમારું ગામ કયું છે?
જસા પર
હા, તો પછી અહીં રામોદ આવ્યા હતા, શું પ્રોબ્લેમ હતો આપણો?
અમારે એકાબીજાને હાવ ઓછા થઈ જાય એમ છે. આ છોકરા અમે શું કરીએ?
એટલે એટલે એમ નહીં, તમારે શેનો પ્રોબ્લેમ છે?
છોકરો ભાગી ગયો છે. પરાણે હાલે છે અમારે ડેલા.
ક્યાં ગણે? ડેલા પાસે.
હા, અમારા ડેલા માલપા જસા પર તાલુકો દસ્તર.
ક્યાં ગામ? જસાપર, તાલુકો? ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. એટલે અત્યારે તમારો કુટુંબિક પ્રોબ્લેમ છે.
હા, બધા બધા અમને બીક લાગે છે અમને બહુ, એટલે અમે ભાગ્યા છે ઈ.
ઠીક ઠીક ઠીક. એટલે અહીંયા
એક ઝૂંપડું કરીને અમે પડ્યા છે. મારો છોકરો ભણે.
અહીંયા રામોદ આવવાનું તમને કોણે કીધું તું?
અમને બધા કાર્ય કરે બધા કે રામ કે જાવ કે તમે મનસુખભાઈ પાસે જાવ, તમારે કરી દે.
શું કીધું તું?
એટલે અમે આવ્યા છે બાબા. અમારે
ભલે, કાંઈ વાંધો નહીં. આપણે કાલે છે ને હું સરપંચ હારે ને મંત્રી હારે વાત કરું છું હો.
હા, કરી લેજે બાબા, એટલું અમારે કરી દેજે.
કાલે મને સવારે રિંગ કરજો. હા, આજે તમે આવ્યા છો ને, આજે હું ફ્રી નથી, એટલે કાલે તમને હું ફોન ઉપર બધું એડજસ્ટ કરાવી દઈશ હો.
વાંધો નહીં બાબા.
આ વિડીયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?